નમસ્કાર તાલીમાર્થી મિત્રો, આજના આઈટીઆઈના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં હું નીલમ ચાવડા, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા સાણંદ, આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આઈટીઆઈમાં ચાલતા ઇલેક્ટ્રિશિયન ટ્રેડ અંતર્ગત જોઈન્ટ અથવા લગ ઉપર સોલ્ડરિંગ પ્રેક્ટિસ કરવી તે વિશે તાલીમ સહ માર્ગદર્શન આપીશ. ડોમેસ્ટિક તેમજ ઇન્ડસ્ટ્રીયલ વાયરિંગ તેમજ કોઈપણ મશીન કે ઇક્વિપમેન્ટના મેન્ટેનન્સમાં કાં તો પછી ઓવરહેડ લાઇનના મેન્ટેનન્સમાં જે પણ જગ્યાએ વાયરની લંબાઈ વધારવાની જરૂરિયાત પડે છે ત્યાં આપણે જોઈન્ટનો ઉપયોગ કરીએ છીએ. જોઈન્ટ એટલે કે સાંધો. હવે જે જગ્યાએ આપણે આ જોઈન્ટ અથવા સાંધો મારીએ છીએ તે ખુલી ના જાય કે ઢીલો ના પડી જાય એ ખાસ અગત્યનું છે. તો આ જે જોઈન્ટ છે એ મજબૂતાઈથી જોડાયેલો રહે એ માટે તેની ઉપર સોલ્ડરિંગ કરવામાં આવે છે. સોલ્ડરિંગનો મૂળ હેતુ જોઈન્ટને ઇલેક્ટ્રિકલી અને મિકેનિકલી સ્ટ્રેન્થ આપવાનો છે. કોઈ પણ એક ધાતુ અથવા બે ધાતુના બનેલા તારને કોઈ એક મિશ્ર ધાતુથી જોડીએ તો એ પ્રક્રિયાને આપણે સોલ્ડરિંગ કહીએ છીએ અને આ રીતે સોલ્ડર કરવાથી એની વાહકતા પૂરેપૂરી જળવાઈ રહે છે. આજનો આપણો પ્રેક્ટિકલનો હેતુ છે જોઈન્ટ અથવા લગ ઉપર સોલ્ડરિંગ પ્રેક્ટિસ કરવી. તો હવે આપણે પ્રેક્ટિકલ પરફોર્મ કરીશું. આજનો આપણો પ્રેક્ટિકલ છે જોઈન્ટ અથવા લગ ઉપર સોલ્ડરિંગ પ્રેક્ટિસ કરવી. તેના માટે આપણને સાધનોની જરૂર પડશે સોલ્ડરિંગ આયર્ન, પ્લાયર અને ફાઇલ. એની માટે સામગ્રી જોઈશે સોલ્ડરિંગ વાયર, ફ્લક્સ, તૈયાર કરેલો જોઈન્ટ અને કોટન વેસ્ટ. આકૃતિમાં આપણે જોઈ શકીએ છીએ કે એક જોઈન્ટ લીધેલો છે જે અગાઉ આપણે અગાઉના પ્રેક્ટિકલમાં આપણે બનાવેલો છે. સોલ્ડરિંગ આયર્નની મદદથી આપણે સોલ્ડરિંગ કરતા શીખીશું અને એની આપણે પ્રેક્ટિસ કરીશું. સૌપ્રથમ આપણે જે જોઈન્ટ બનાવ્યો છે તેને એમરી પેપરની મદદથી સાફ કરી દઈશું, જેથી કરીને એની ઉપરની જે સપાટી છે એ સ્મૂથ થઈ જાય અને એને પછી એને કોટન વેસ્ટથી આપણે સાફ કરી લઈશું. એ સાફ કર્યા પછી સોલ્ડરિંગ આયર્નને પ્લગમાં ભરાવી અને સોલ્ડરિંગ આયર્નને ચાલુ કરીશું. સોલ્ડરિંગ આયર્ન થોડું ગરમ થઈ જાય પછી એની ટીપને આપણે ફાઇલ વડે પહેલા થોડું ઘસી લઈશું, જેથી કરી અગાઉ આપણે ક્યારે સોલ્ડરિંગ કર્યું હોય અને એની કોઈ અશુદ્ધિ કે એની ડસ્ટ કે કાર્બન જે જમા થયો હોય એ નીકળી જાય અને યોગ્ય રીતે એની સપાટી છે તે જોઈન્ટ ઉપર પહોંચી શકે. આપણે થોડો સોલ્ડર વાયર એની ટીપ ઉપર અડાડી અને પહેલા જોઈ લઈશું કે એનું ટેમ્પરેચર બરાબર થયું છે કે નહીં. જો એ સોલ્ડરિંગ વાયર બરાબર ઓગળતો હોય એનો અર્થ કે તેનું ટેમ્પરેચર છે એ સોલ્ડરિંગ આયર્ન ઓગાળવા માટે પૂરતું છે. સોલ્ડરિંગ આયર્નની ટીપ આપણે જોઈન્ટ ઉપર અડાડીશું અને બીજી બાજુથી આપણે સોલ્ડર વાયર જોઈન્ટની નજીક લઈ જઈશું. સોલ્ડરિંગ આયર્નની ગરમીને કારણે આ સોલ્ડર વાયર છે એ પીગળી અને જોઈન્ટ ઉપર પ્રસરી જશે. આપણે ત્યાં સુધી એને ઓગાળવાનો છે અને ત્યાં સુધી એને ઉપર લગાવવાનો છે કે જ્યાં સુધી સોલ્ડર વાયર છે એ જોઈન્ટમાં પૂરેપૂરો પ્રસરી જાય નહીં. એના દરેક એર ગેપમાં એ ફિલઅપ થઈ જવો જોઈએ. આ થઈ ગયા પછી જો ઉપર ગઠ્ઠા જેવું લાગે તો આપણે સોલ્ડરિંગ આયર્નને યુનિફોર્મલી બધે ફેરવીશું અને જેથી કરી અને બધી સપાટી સમતળ એક સરખી થઈ જાય. સોલ્ડરિંગ બરાબર થઈ ગયા પછી એને ઠંડુ પડવા દઈશું, જેથી કરી અને સોલ્ડર આપણું ફિક્સ થઈ જશે. સોલ્ડર કર્યા પછી આપણો જોઈન્ટ તૈયાર થઈ જશે. આ રીતમાં જે સોલ્ડરિંગ આયર્ન આપણે વાપરીએ છીએ તે પચીસ વોટ, પાસઠ વોટ કે એકસો પચીસ વોટનું વાપરીએ છીએ, કે જે નાના તારના જોઈન્ટમાં સોલ્ડર કરવા માટે વપરાય છે. ધારો કે કોઈ મોટો કેબલનો જોઈન્ટ હોય, એમાં સોલ્ડર કરવું હોય તો એના માટે આપણે બીજી રીતનો ઉપયોગ કરીએ છીએ, જેનું નામ છે બ્લો લેમ્પની મદદથી સોલ્ડરિંગ કરવું. સોલ્ડરિંગ આયર્નથી સોલ્ડરિંગ પ્રેક્ટિસ કરવાની રીતમાં જે આપણે સોલ્ડરિંગ આયર્ન વાપર્યું તે પચીસ વોટ, પાસઠ વોટ અથવા એકસો પચીસ વોટના વપરાય છે. જો જાડો કેબલ હોય તો એમાં સોલ્ડર કરવા માટે બ્લો લેમ્પની રીતનો ઉપયોગ કરીએ છીએ. આ રીતમાં બ્લો લેમ્પ, મેલ્ટિંગ પોટ અને લેડલનો ઉપયોગ થાય છે અને સામગ્રી તરીકે સોલ્ડરિંગ સ્ટિકનો ઉપયોગ થાય છે. સૌપ્રથમ બ્લો લેમ્પને સળગાવવામાં આવે છે અને મેલ્ટિંગ પોટ કે એવા કોઈ પાત્રમાં સોલ્ડરિંગ સ્ટિકને ઓગાળવામાં આવે છે. આ ઓગળેલા સોલ્ડરને લેડલની મદદથી અગાઉ જે તૈયાર કરેલો જોઈન્ટ છે એની ઉપર આ જે જોઈન્ટ છે એને પોટ ઉપર પકડી રાખવામાં આવે છે અને લેડરની મદદથી સોલ્ડરિંગ જે આપણે સોલ્ડર આપણે ગરમ કર્યું છે એ સોલ્ડર એની ઉપર રેડવામાં આવે છે. આ સોલ્ડર પાંચથી સાત વખત રેડવાથી જે સોલ્ડર છે તે જોઈન્ટમાં બરાબર પ્રસરી જશે અને જોઈન્ટવાળા ભાગમાં સોલ્ડર થઈ જશે. પછી એને ઠંડુ થવા દઈશું એટલે આપણને જોઈતા ભાગમાં સારું સોલ્ડર થઈ જશે. હવે જોઈન્ટ અને લગ ઉપર સોલ્ડરિંગ પ્રેક્ટિસ કરવાની આપણે જે બે રીતો જોઈ ગયા, સોલ્ડરિંગ આયર્નની મદદથી અને બ્લો લેમ્પની મદદથી, તો હવે પછી આપણે સોલ્ડરિંગ આયર્નની મદદથી તેની પ્રેક્ટિસ કરીશું. હવે આપણે પ્રેક્ટિકલ કરીએ છીએ. આ સોલ્ડરિંગ આયર્ન છે, પચીસ વોટનું છે, આ ફાઇલ છે, આ પ્લાયર છે, આ એમરી પેપર છે, આ એક અઢારનો સ્ટ્રેટ જોઈન્ટ છે, આ ત્રણ વીસનો જોઈન્ટ છે અને આ સાત વીસનો જોઈન્ટ છે. આ અલગ અલગ લગ છે જે વાયર ઉપર લગાડેલા છે. હવે આપણે આમાંથી કોઈ પણ એક જોઈન્ટ ઉપર સોલ્ડરિંગ કરવાની પ્રેક્ટિસ કરીશું. આ છે તે વાયર ઉપર લગાડેલો લગ તૈયાર છે, જેની ઉપર પણ સોલ્ડરિંગ પ્રેક્ટિસ કરીશું. આ આપણી પાસે સાત વીસનો બનાવેલો જોઈન્ટ છે. સૌ પહેલા આપણે એમાં એમરી પેપર ઘસીશું. એમરી પેપરથી આપણે જે જોઈન્ટ છે એને બરાબર ઘસી નાખીશું.
પછી આપણે કોટન વેસ્ટથી જોઈન્ટને બરાબર સાફ કરી લઈશું. હવે આપણે જોઈન્ટ ઉપર ફ્લક્સ લગાવીશું. ફ્લક્સ એટલા માટે લગાવવામાં આવે છે કે જ્યારે આપણે સોલ્ડરિંગની પ્રક્રિયા કરતા હોઈએ ત્યારે ઓક્સિડેશનની જે પ્રક્રિયા થાય એના કારણે કાર્બન ઉત્પન્ન થતો હોય છે અને એ કાર્બનના કારણે એ જે કાર્બનની અશુદ્ધિ હોય એ જોઈન્ટ ઉપર ચોંટી જતી હોય છે અને એના કારણે જે છે એની શાઇનિંગ નથી આવતી હોતી અને એ કાળો દેખાતો હોય છે. તો આપણે વ્યવસ્થિત રીતે એમાં ઉપર ફ્લક્સ આપણે લગાવી દઈશું. હવે ફ્લક્સ લગાવ્યા પછી આપણે આની પર સોલ્ડરિંગ કરીશું. હવે આપણે સોલ્ડરિંગ આયર્ન આપણે જોઈન્ટને લગાવીશું અને જોડે જોડે આપણે સોલ્ડર વાયર છે એ લગાવતા રહીશું, એટલે સોલ્ડર વાયર છે એ આયર્નની ગરમીના કારણે ઓગળશે અને જે જોઈન્ટ છે એની ઉપર પ્રસરી જશે. આ સોલ્ડર આપણું થઈ ગયું છે. આ સોલ્ડર કર્યા પછી જોઈ લેવાનું કે ક્યાંય સોલ્ડરના ગઠ્ઠા તો નથી રહી ગયા ને. જો ગઠ્ઠા રહી ગયા હોય તો સોલ્ડરિંગ આયર્ન છે એ યુનિફોર્મલી આખા જોઈન્ટ ઉપર ફેરવી અને જે ગઠ્ઠા છે એને ઓગાળી દેવાના, જેથી કરીને એક્સ્ટ્રા સોલ્ડર હશે એ જરૂર હોય ત્યાં એર ગેપમાં લાગી જશે, પ્રસરી જશે અને એક્સ્ટ્રા છે એ રિમૂવ થઈ જશે. તો આ રીતે આપણો સોલ્ડર કરવાનો પ્રેક્ટિકલ અહીંયા પૂરો થાય છે. જોઈન્ટ અથવા લગ ઉપર સોલ્ડર કરવાની પ્રેક્ટિસનો જે આપણે પ્રેક્ટિકલ કર્યો એ પ્રેક્ટિકલ કર્યા પછી દરેક તાલીમાર્થી સોલ્ડર કઈ રીતે કરવું તે શીખશે અને એ સોલ્ડર કરવા દરમિયાન કઈ કઈ સાવચેતી રાખવી તે શીખશે. સાવચેતી કઈ રાખવી તો પહેલું તો સોલ્ડર કરતી વખતે આપણો હાથ ક્યાંય દાઝી ન જાય એ ખાસ જોવું પડશે. પછી બીજું છે એમાં કે સોલ્ડર દરમિયાન જે આપણે ટેમ્પરેચર મેઝર કરીએ છીએ એ યોગ્ય હોવું જરૂરી છે. જો ટેમ્પરેચર બરોબર નહીં હોય તો આપણું સોલ્ડર બરાબર થશે નહીં, જે જોઈન્ટ છે એમાં એરગેપ રહી જશે અને એની કારણથી જોઈન્ટ એ સિદ્ધ થશે નહીં અને એની વાહકતા પૂરેપૂરી મળશે નહીં. એટલા માટે સારું સોલ્ડર ખૂબ જરૂરી છે. હું આશા રાખું છું કે આજે આપણે જે પ્રેક્ટિકલ કર્યો તો એ પ્રેક્ટિકલની માહિતી તમને સંપૂર્ણપણે મળી ગઈ હશે અને એના દ્વારા તમે જાતે સોલ્ડર કરવાની પ્રેક્ટિસ કરી શકશો. મને સાંભળવા બદલ આભાર.